ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલ ગુમાનદેવ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રણીય હનુમાન મંદિરોમાં થાય છે. ગુમાનદેવ મંદિરના વર્તમાન મહંત શ્રી મનમોહનદાસ દ્વારા હાલના અન્ય સાધુ સંતોના સહયોગથી નર્મદા પરિક્રમા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુમાનદેવ મંદિર ભક્ત પરિવાર આયોજિત આ નર્મદા પરિક્રમા યાત્રા આજરોજ તારીખ 29 મીના રોજ સારસા ગામે આવતા રાજપારડીના ગ્રામ પંચાયત સદસ્ય નિલેશભાઈ સોલંકીના પ્લાન્ટ પર પરિક્રમા યાત્રાએથી આવેલ મહંત મનમોહનદાસ અને અન્ય સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપા અગ્રણી મહેશભાઈ પાટણવાડિયા, બારડોલીના હનુમાન ભક્ત મયંકભાઈ વ્યાસ સહિત અન્ય અગ્રણીઓ અને ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.